હાલના સમયમાં કેકની વધી રહેલી માંગ વચ્ચે સુરતમાં બેકરીઓ કેક માટે ક્રીમ સપ્લાય કરતા રીચ દ્વારા નવી વેરાયટી રજૂ કરાઈ છે જે અંગે અતુલ બેકરીના માલિકે માહિતી આપી હતી બેકરી ઇન્ડસ્ટ્રીઝમાં સૌથી વધારે માંગ ધરાવતી વસ્તુ હોય છે તે કેક અને તે કેકમાં વપરાતું ક્રીમ તે અને અનેક ફ્લેવરમાં મળી રહે તે માટે રીચ દ્વારા કામગીરી કરાઈ છે ત્યારે હાલમાં કેક માટેના ક્રીમ બનાવતી રીચ કંપની દ્વારા બેરી ટેસ્ટ ક્રીમ બનાવાયું છે જે હવે સ્વીટની જેમ કેકમાં પણ મળશે ત્યારે આ અંગે અડાસણ ખાતે આવેલા

ખાસ કરીને કહેવાય કે બેકરી ઇન્ડસ્ટ્રીની અંદર સૌથી વધારે જો અત્યારે કોઈ લીડિંગ પ્રોડક્ટ હોય તો કેક હોય છે અને કેકની અંદર જે ક્રીમ યુઝ થતું હોય છે એ ક્રીમ એટલે કે રીચ રિચિસનું આ ક્રીમ બધા અત્યારે બેકરી ઇન્ડસ્ટ્રી યુઝ કરી રહી છે અને ખૂબ પ્રીમિયમ સેગમેન્ટની ક્રીમો છે અને આજે જ્યારે રિચિસે ફર્સ્ટ ટાઈમ ઇન્ડસ્ટ્રીની અંદર જે ડેરી બેઝ ક્રીમ એટલે કે ડેરી ટેસ્ટનું ક્રીમ એટલે કે જે તમે સ્વીટની અંદર જે ડેરી બેઝનો ટેસ્ટ આવે એવો જ તમને હવે સ્વીટ જેવો મીઠાઈ જેવો ટેસ્ટ તમને કેકની અંદર પણ મળવા મળશે તો આ રીચીસ હંમેશા કંઈકને કંઈક ઇનોવેટિવ ઇનોવેશન અને ક્રિએટિવ પ્રોડક્ટ્સ પણ લઈને આવતા હોય છે અને સાથે સાથે નવી નવી પ્રોડક્ટ પણ લોન્ચ કરતા હોય છે ત્યારે ફરી એક વખત ખૂબ સારી રીતે ઇન્ડસ્ટ્રી માટે અને ખાસ કરીને બેકરી ઇન્ડસ્ટ્રી માટે રિચિઝે એક નવી ક્રીમ જે ડેરી બેઝની ક્રીમ છે તો ડેરી બેઝ ક્રીમ લોન્ચ કરી છે અને એનાથી અમે ટેસ્ટ પણ કરી છે આજે અને બેકરી ઇન્ડસ્ટ્રી આના માટે બહુ એક્સાઇટેડ છે કે નવો બિઝનેસ પણ મળશે અને નવા કસ્ટમર વળશે અને કસ્ટમરને વધારે સારો પ્રોડક્ટ પણ પીસી શકશે થેન્ક યુ મારું નામ જિગ્નેશ શાહ છે હું રીચ કંપનીમાં રિઝનલ સેલ્સ મેનેજર છું અને સિન્સ લાસ્ટ યરથી રીચ સાથે જોડાયેલો છું અને અમે અત્યારે સાઉથ ગુજરાત અને એના બેકરી એસોસિએશન બેકરી ત્રણસોથી વધારે બેકરી ને ઇન્વિટેશન આપ્યું છે જેના ઓનર્સ એમના શેફ એ લોકો અહીંયા નવી નવી ડિઝાઇન્સ જે ફેસ્ટિવલ સિઝન્સ આવી રહી છે નવરાત્રિ દિવાળી અને ક્રિસમસ એના માટેની ઘણી બધી કેક્સ અમે લોકોએ ડિઝાઇન કરી છે જે એસ્ટાબ્લિશમેન્ટ માટે અને પ્લસ અમે એક નવી પ્રોડક્ટ લોન્ચ કરી છે રીચ ડેરી ફ્લેવર જે આજે અમે ઇનોગ્રેશન કર્યું એ પ્રોડક્ટની જે એક ડેરી ટોન પર જશે અને રિચ જે છે એ ત્રીસ વર્ષથી ઇન્ડિયાની અંદર કામ કરી રહી છે અને આ પર્ટિક્યુલર જે બેકરી શોનું એરેન્જમેન્ટ કર્યું છે એ અમે બેકરીને કંઈક નવો ટ્રેન્ડ નવા ડિઝાઇન્સ નવો જેમ કે ફ્યુઝન કેક્સ છે જે નવો ટ્રેન્ડ અમે સેટ કરવા માટે અહીંયા ગેધરિંગ રાખ્યું છે જેના કારણે અમે લોકો નવી નવી ડિઝાઇન્સ એ લોકોને બતાવી શકીએ અને નવી રેસીપીઝ અમે લોકો શેર કરી શકીએ વિરલ મોડી મોડી બેકર્સનો ઓનર છું હું બે હજાર સત્તરથી રીચની સાથે જોડાયેલો છું અને એમની પ્રોડક્ટ કન્ટિન્યુઅસ ચાલુ છે રીચ નવી નવી પ્રોડક્ટો લાવીને અમારા જેવા બેકરીવાળાને એન્ટેનમેન્ટ કરે છે અને સારી પ્રોડક્ટનું એ કરે છે હમણાં રીચ ડેરી ક્રીમમાં લોન્ચ કરેલું છે એની ક્વૉલિટી ઘણી સારી છે અને હું બીજા બધા કસ્ટમરને પણ કહું છું કે રીચનું એ ક્રીમ એકવાર યુઝ કરું થેન્ક યુ કમલ આયલાની મેં સે આવ્યા ફ્રેશ એન્ડ ફ્રેશ બેકરી બેકરીસે આવ્યું નયા ક્રીમ જે લોન્ચ ક્યાં એ ડેરી ફ્લેવરવાળા બહુ બઢિયાએ બહુ ડેરી કે અચ્છા ટોન અંદર આવતા ट्राई करने जैसा है वैसे ब्रिज की कोई प्रोडक्ट ऐसी होती नहीं है पूरा ट्रायल एंड टेस्ट ही होता है जरूर ट्राई कीजिए इसके अंदर देखिए मार्केट में क्या चलते हो तो पता नहीं है रिच हमेशा लीड करता है और लीडर ही है मार्केट के अंदर और हम तो जब से समझे कि बेकरी स्टार्ट किया है तब से रिची यूज़ करते हैं ब्यूरो रिपोर्ट एस नई न्यूज़ सूरत અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે